કાર કરતા કિંમતી ભેંસ. કચ્છની બન્ની નસલની લાડકી ભેંસનું વેચાણ થયું રૂપિયા 14,01,000માં. હાલના સમયમાં જ્યાં સારી ફોર વ્હીલ કાર રૂપિયા 13-14 લાખમાં મળે છે, ત્યાં કચ્છના ભુજ તાલુકાના માલધારીએ ભેંસ ખરીદી છે 14 લાખમાં. કારણ છે એ ભેંસ છે બન્ની નસલની અને તેનું નામ છે લાડકી. લાડકીની વેચાણ કિંમત માત્ર દૂધ માટે નથી, પણ ભવિષ્યમાં તેની ઓલાદ માટે છે. બન્ની નસલની ભેંસ ઊંચી તંદુરસ્તી, દરેક ઋતુમાં ઢળવાની ક્ષમતા અને સતત 10-11 માસ સુધી દૂધ આપવાનું શક્તિશાળી લક્ષણ ધરાવે છે.
14,01,000માં ખરીદી છે લખપત તાલુકામાં સાંદ્રવાંડ ગાજી હાજીને પાસ. ભેંસ અસલ બન્નીની છે, બચ્ચે માટે રાખી છે કે એના સારા બચ્ચા આવશે એટલા માટે રાખી છે. વાતાવરણમાં એને કંઈ ન ધૂપ નડે ન ઠંડી નડે, કોઈ તકલીફ ભેંસને ન થાય. ઓળખી લીધી, અસલ ભેંસ છે એટલે સાત ભેંસો વેચીને આ ભેંસ લીધી છે. બીજો બિઝનેસ કાંઈ નથી, અસલ ભેંસ છે. મારે 40-45 વર્ષ થયા છે માલનો ધંધો કરું છું અને માલ ઓળખી ગયો કે આ ભેંસ અસલ છે બન્નીની.
લાડકીના ઉછેરની કહાણી પણ રસપ્રદ છે. 12 મહિનાની પાડી હતી ત્યારે પણ તેની કિંમત 3.5 લાખ સુધી ગઈ હતી. પછી અમદાવાદના વેપારીઓએ 7 લાખ આપ્યા. પછી ફરીથી લખપતના માલધારીએ 10 લાખથી વધુમાં kutch લાવવી અને હવે શેર મામદે 14 લાખમાં ખરીદી છે.
ઇતિહાસ તો એની મા, દાદી, દાદા જે છે ને એની બધી મને ખબર છે કે આ નસલની ભેંસ છે, આ નસલ સારો નસલ છે. એટલે 12 મહિનાની પાડી હતી, લખપત તાલુકામાં એક ભાઈ કણે હતી. મેં બીજી મેં લેવા ગયો તો આ પાડી દેખી લીધી કે આ 3.5 લાખમાં ભાઈ આપો તો હું લઈ લઉં, તો હું માલિકને ના પાડી દીધી. 12 મહિનાની પાડી આ ભેંસ લાડકી. ફરી પાછી એ ભેંસ કે અમદાવાદનું રેબારી પ્રભાતભાઈ લઈ ગયો 7 લાખમાં. 7 લાખમાં લઈ ગયો તો અમે તો સના માણસ, અમારું કામ ન હતું એ લઈ પછી ગયો આ સાંદ્રવાણનો ભાઈ ગાજી, એ 10,11,000માં એ જ ભેંસ લાડકી લઈ આવ્યો. પાછી લાડકી લઈ આવ્યો. મને અસલ નસલની ખબર હતી કે આ ભેંસ આવી છે. હમણાં મારી ભેંસ વેચાઈ ગઈ, પૈસા આવી ગયા એટલે મેં ગયો એનાથી પાસે 14,01,000માં લઈ આવ્યો. ભેંસની મા, દાદી, દાદા સુધી મને ખબર છે આ નસલ સારામાં સારો નસલ ઓરિજિનલ છે, ભાગ્યા પાડાની આ પાડી છે.
લાડકી જેવા પશુ સંસાધન કચ્છના પશુપાલકો માટે ગૌરવની વાત છે, કારણ કે તેઓ ભવિષ્યમાં અનેક માલધારીઓ માટે નફાકારક ઉત્પન્ન તૈયાર કરી શકે છે.